સાવલી તાલુકામાં નલ સે જલ યોજના એરવાલ લીકેજની સમસ્યા ઊભી થઈ છે. વસ્ત્રાપુર રોડ, ગોઠડા રોડ અને અન્ય વિસ્તારોમાં ટાંકી પાસે જ પાણી લીકેજ થતા હજારો લીટર પાણી બગાડ થઈ રહ્યો છે. સરકાર દ્વારા આ યોજના માટે એકસો પંચોતેર કરોડથી વધુ ફાળવવામાં આવ્યા હોવા છતાં કામગીરી બગડી હોવાનું નજરે પડ્યું છે. તૂટેલી ટાંકીમાંથી પાણી તળાવમાં જોવા મળ્યું છે, જેને લઈને ભ્રષ્ટાચાર અને નાણાંના દુર્વ્યય અંગે લોકોમાં રોષ વ્યક્ત થયો છે.
જે પાણી પુરવઠા અને જૂથ પાણી પુરવઠા નલ સે જલ યોજના કરવામાં આવેલ, ત્યાં ઠેર ઠેર જે એરવાલો છે એ એમની ઓફિસની આજુબાજુના જ વિસ્તારમાં સમલાયા, કરચિયા, અંજેસર અને દરેક ઠેર ઠેર પાણીનો દુર્વ્યય થાય છે. તો આ પાણીનો દુર્વ્યય નહીં થાય અને પબ્લિકને પાણી વ્યવસ્થિત મળે એવી અમારી માંગણી છે. નગર નગરપાલિકાની આજુબાજુના વિસ્તારમાં જે પાણીનો દુર્વ્યય થાય છે એ એરવાલ રિપેરિંગ કરાવી અને યોગ્ય રીતે એનું મોનિટરિંગ કરીને પબ્લિક સુધી પાણી પહોંચે એવી અમારી માંગણી છે. નુકસાન તો ચોક્કસ છે, કારણ કે આ રૂપન રૂપનકુઈ ગ્રામ પંચાયતમાં જે પાણીની ટાંકી બનાવી નલ સે જલમાં એ ટૂંક જ સમયમાં તૂટી ગઈ અને જ્યાં ત્યાં એરવાલ લીકેજ છે. તો આ આ કામગીરી હલકી કક્ષાનું કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે, તો અધિકારીઓ એની પર તપાસ કરી અને લોકોને યોગ્ય કામથી એની સુખાકારી મળે એવી જે પાણી.